કમાટીબાગ એમપી થિયેટર ખાતે વડોદરાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યક્રમનું આયોજન થયું. વડોદરા શહેરમાં કમાટીબાગ એમપી થિયેટર ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચરલ એસોસિએશન દ્વારા કલ્ચરલ કાર્યક્રમનું આયોજન કરાયું, જેનો મુખ્ય ઉદ્દેશ સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય તે હતો. જેમાં જુદા જુદા ડાન્સ એકેડેમી દ્વારા કુલ 17 જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. બાળકોને વડોદરા શહેરના કલાકારો દ્વારા દાખલો, ગરબા, કુચીપુડી, પેટ્રિયોટિક સોંગ અને ભવાઈ જેવા મંત્રમુગ્ધ થઈ શકે તેવા પરફોર્મન્સ દેખાડવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે doctor Sheetal Mistry, standing committee chairman, Ketul Maheriya, development officer, doctor Arjunsinh Makwana, secretary, Baroda District Cultural Association, Vijay Panchal, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, વડોદરાની તમામ એકેડેમીના સંચાલકો ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કલ્ચરલ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વડોદરા શહેરમાં વધુને વધુ વિકાસ થાય, જેમાં જુદા જુદા ડાન્સ એકેડેમી દ્વારા કુલ 17 જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા. Doctor Arjunsinh Makwana, secretary, Baroda District Cultural Association દ્વારા જણાવવામાં આવ્યું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં બહારના રાજ્યોથી આવનારા કલાકારોને ખૂબ સન્માન અને પુરસ્કાર મળતા હતા. તેઓને પોતાની કલા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા રાજ્યમાં ખૂબ સારી વ્યવસ્થા કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે કમાટી બાગમાં એમપી થિયેટર ખાતે ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ, રમત ગમત વિભાગમાં અને વડોદરાનું જે સાંસ્કૃતિક વિભાગ, યુવક વિભાગ છે, એના દ્વારા સંચાલિત એક સરસ મજાનો કાર્યક્રમ આ એમ્ફી થિયેટર કમાટી બાગમાં છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી છે. આપણે શીતલભાઈને પૂછીએ, ખૂબ સરસ મજાના ફોક ડાન્સ અને સંદેશા આપવામાં આવ્યા છે. આખો કાર્યક્રમ શું છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
ગુજરાત સરકારના કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક
ખૂબ સુંદર
પ્રવૃત્તિ દ્વારા, ખાસ કરીને વડોદરા કલ્ચરલ એસોસિએશન અને જિલ્લા કલ્ચરલ એસોસિએશન દ્વારા જે અલગ અલગ ડાન્સ ફોર્મ છે કે જે લુપ્ત થવાની શક્યતાઓ હોય, ખાસ કરીને ભરતનાટ્યમ હોય, કથક હોય, મણિપુરી હોય, ગરબા હોય, રાસ હોય, આ તમામ ડાન્સ ફોર્મને અહીંયા રજૂ કરવામાં આવ્યા.
શબ્દ નથી બોલવાતી શબ્દતા શબ્દોથી મોઢું પૂરતું થયું, પગલાથી પણ લાગણી સમજાય છે. પ્રસ્તુતિ અને અત્યાર સુધીની દરેક પ્રસ્તુતિઓ આપને અલગ અલગ લાગણી અને અલગ અલગ મેસેજ આપી રહી છે. હવે ભવાની તાળી હું કુમાર
ખૂબ સારો કાર્યક્રમ કર્યો. કેતુલભાઈ મહેરિયા, અર્જુનસિંહજી, અમારા કૃષ્ણાભાઈ જોરે, એમના પ્રયત્નોથી 15 જેટલા ગુરુઓને બોલાવી અને એમના શિષ્યો દ્વારા આ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી.
તમારે 15 કલાકો હેતલબેન અને એમના શિષ્યો દ્વારા. અને અહીંયા એક છે કે ગમે તે રીત એક સાથે પરફોર્મ કરી રહી છે, જે બાળાઓ અને સાથે બંને પાસે
આજની 21મી સેન્ચુરીમાં જે રીતે માનવ વિકાસ સૂચકાંકને મહત્વ આપવામાં આવે છે, એવી રીતે હેપીનેસ ઇન્ડેક્સનું પણ મહત્વ છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા આદિ યોગી જે અર્ધનારીશ્વરનું સ્વરૂપ હતા કે જેમાં અડધું શરીર પુરુષનું અને અડધું શરીર સ્ત્રીનું, એટલે હાફ સન અને હાફ મૂન.
તો એમના માટે એકવાર
જ્યાં સુધી કોઈ પણ લોજિકલ રિઝનિંગ અને ડેવલપમેન્ટ સાથે અનુભવ ભેગો ના થાય ત્યાં સુધી એમાં મજા નથી આવતી. કે જે અભિવ્યક્તિ છે, એક્સપ્રેશન છે, એનાથી જે કોઈ આપણા સૂચનો છે અથવા આપણા સજેશન છે જે સમાજ સુધી પહોંચતા હોય, ખાસ કરીને સ્વચ્છતાની થીમ માટે કોઈ નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, અહિલ્યાબાઈ માટે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, જે ઓપરેશન સિંદૂર થયું એના માટે નૃત્ય નાટિકા કરવામાં આવે, તો ભારતના ડેવલપમેન્ટની સાથે સાથે જો આ અભિવ્યક્તિને લોકો સુધી પહોંચાડવામાં આવે તો મને લાગે છે કે ભારત જે કરતા કરતા આપણે વિકાસ કરી શકીએ. આઝાદીના અમૃત મહોત્સવમાં આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે એના પર વિશેષ ભાર મૂકીએ અને આપણી જે કલાકૃતિઓ છે, આપણા જે ડાન્સ ફોર્મ છે એ પણ લુપ્ત ના થાય અને ખાસ કરીને લોકો સુધી આ પહોંચતા રહે, એમને કલાકારોને કલા રસિકો દ્વારા માણવામાં આવે એ રીતનું આયોજન કર્યું છે. તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આવા વધુ પડતા આયોજનો થાય અને વડોદરાની જનતા આવા આયોજનો જોડાતી જાય અને ભારતના વિકાસમાં વેગ મળતો રહે એ જ અભ્યર્થના. જય જય ગરવી ગુજરાત, અસ્તુ, ભારત માતા કી જય.